આપનું નામ?
મારું નામ પદ્માભાઈ પંચાલ.
હા.
આ દાન અમે કાલે વસંત પંચમી હતી, ચેરમાના બર્થડે નિમિત્તે અમે આ બધું દાન રિટર્ન બરતોલીથી ફર્યા અને અમને ઈચ્છા થઈ કે દાન કરતા જઈએ, એટલે અમે સતરાલા આવી આવી પહોંચ્યા.
હા, બરોબર.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય માતાજી. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા, એચ સોલંકી સંજુબા. તો મિત્રો, આજે આપણે ખાસ મિત્ર એવા હું તમને જણાવી રહ્યો છું કે ગામ મોરાલથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ગામ મોરાલથી તો મિત્રો આપણા ખાસ મિત્ર છે ડીએસ લુહાર મોરાલથી. તો મિત્રો, તે ગૌ આપણે બીમાર ગાયો માટે અથવા ઘણા બધા ગૌ માતા છે આપણા Jivdaya no vagdo ગૌશાળામાં, તો મિત્રો તેના માટે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, ગૌ માતા માટે ફ્રૂટ લઈને આવ્યા છે, ઘણા બધા છે. તો મિત્રો, ગાજર છે, બીટ છે, દૂધી છે. તો મિત્રો, આ ગાયો માટે લઈને આવ્યા છે. તો મિત્રો, તેમનું ગ્રુપ સાથે આવે છે. તો મિત્રો, તમે પરિચય આપશો તમારો?
હું પદ્માભાઈ પંચાલ મોરાલથી.
હમ
અલ્પેશભાઈ અજમલજી લુહાર, ગામ કુડા.
મોટાભાઈ તમે?
દિનેશભાઈ પોપટજી લુહાર, ગામ મોરા.
ગૌસેવક દીપકભાઈ પંચાલ, મોરાલ.
મોરાલથી દિનેશભાઈ.
તો મિત્રો, તે મિત્રો સાથે મળી અને મિત્રો વહેલી સવારે આજે ગૌશાળામાં આવ્યા છે. તો મિત્રો, તેમનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો Jivdaya no vagdo ગૌશાળાથી બીમાર ગાયો માટે અથવા ઘણા બધા ગૌ માતા છે તો તેમના માટે દાન લઈને આવ્યા છે.
આ બધું વસંત પંચમી નિમિત્તે લાવે અમે. આ બધું કે વસંત
મિત્રો, આ જે પણ જે દાન લઈને આવે છે, ફ્રૂટ લઈને આવે છે, તે મિત્રો વસંતપંચમીના કાલે ચેહરમાના બ્રત બર્થડે હતો, તો મિત્રો તેના નિમિત્તે લઈને આવ્યા છે.
ચેરમાના બર્થડે.
તો મિત્રો, તેમને ખૂબ ખૂબ આભાર. કે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ગૌમાતા જોવા મળી રહ્યા છે અને બીમાર ગૌમાતા પણ પેલા નાના શેડમાં છે, તો તેમના માટે ખવડાવવા માટે લાવ્યા છે. જય દ્વારકાધીશ, જય ગૌમાતા.
નેચા ઓરા બે ત્રણ મોયા પેલી સાઈડ ગાય હોય ખબર.
ગાયોની સેવા કરે છે, વારંવાર કોલ કરતા રહે છે મને. તો તમે પણ આ રીતે સેવા કરતા રહો. બધા હું આપણો રાજેશ પંચાલ, ગામ છત્રાલા, Jivdaya no vagdo.
જય ગૌ માતા.
અને અહીંયા મોરાલ ધામથી આવેલા છે પંચાલ. શું નામ છે આપનું ભાઈ?
ડીએસ લુહાર.
ડીએસ લુહાર. અને ગૌ માતાની સેવા માટે આવેલા છે અને ગાજર, બીટ, દૂધી અને આવું બધું લઈને આવેલા છે અને આ રીતે ગાયોની સેવા કરે છે અને કરતા રહે છે. બરોબર, અલગ અલગ જગ્યાએ જઈ અને ગાયોની સેવા કરે છે. તો તમે પણ મિત્રો આ રીતે સેવા કરવા માંગતા હોય તો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા આવી અને આ રીતે સેવા કરી શકો છો. અને અહીંયા સંજુભા પણ હાજર છે. ચોવીસ કલાક એની ટાઈમ સેવા આપતા ભાઈ શ્રી આપણા સંજુભા સોલંકી. અને આ બધા જે મિત્રો આવેલા છે પાંચ જણ, એ મોરાલ ધામથી આવેલા છે. એટલે મોરાલ ગામથી હો, મોરાલ ધામથી નહીં, સોરી. એ હું એટલું કહેવા માંગીશ કે તમે પણ આ રીતે સેવા કરતા રહો, કારણ કે આપણે તો મનુષ્ય છીએ અને બોલી અને માગીને ખાઈ શકીએ છીએ, પણ આ પશુ બોલી શકતું નથી અને આ રીતે ઘણી બધી ગાયો રખડતી તમને જોવા મળે છે. ત્યારે તમે પણ આ રીતે ગાયોને ખોરાક આપી શકો છો, ઘાસચારો આપી શકો છો. ગાજર છે અને અન્ય શાકભાજી પણ છે આની અંદર. તો આ ભાઈ બહુ ગાયોની સેવા કરે છે, વારંવાર કોલ કરતા રહે છે મને. તો તમે પણ આ રીતે સેવા કરતા રહો. હું હાજર નહોતો, તેઓ મને બે દિવસ પહેલાં કોલ કર્યો હતો ભાઈએ, અને ગઈકાલે પણ કોલ કર્યો હતો. આજે સવાર વહેલા ઉઠીને પણ એમને કોલ કર્યો છે. તો હું અહીંયા ગૌશાળા આવી અને મને કે રાજેશભાઈ તમે આવો, મારે તમારી મુલાકાત કરવી છે. તો એમને મુલાકાત કરી અને પછી આ બહુ એટલે અઢળક ગાયો માટે લઈને આવ્યા છે. અને તમે પણ આ રીતે સેવા કરતા રહો અને ગૌશાળાની મુલાકાત પણ લઈ શકો છો. ઘણી બધી ગાયો અહીંયા છે, બીમાર ગાયો છે. ગાયો માટે તમે પણ અવશ્ય અહીંયા રૂબરૂ મુલાકાત કરી શકો છો. Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. ભાઈ આપનું નામ?
મારું નામ પદ્માભાઈ પંચાલ.
હા
આ દાન અમે કાલે વસંતપંચમી હતી, ચેરમાનના બર્થડે નિમિત્તે અમે આ બધું દાન રિટર્ન બરતોલીથી ફર્યા અને અમને ઈચ્છા થઈ કે દાન કરતા જઈએ, એટલે અમે છત્રાલા આવી આવી પહોંચ્યા.
હા, બરોબર. તમારે શું કેવું છે ભાઈ? એમ ને? બોલો ભાઈ. ડીએસ.
જય માતાજી, જય ગૌ માતા. હું તમારો ગૌસેવક દીપક પંચાલ, ગામ મોરાલ, તાલુકો લાખણી. આપણે ઘણા દિવસથી ગૌસેવાના કાર્ય કરીએ છીએ. અત્યારે એ છત્રાળા આવ્યા છીએ આ બધું લઈને ગાયો માટે, અને હજુ પણ આવતા રહીશું, સાથ સહકાર આપીશું. જય માતાજી.
બોલો,
તમે પણ આ વિડીયો જોઈને અહીંયા આવી શકો છો, સેવા પણ કરી શકો છો, સેવાનો લાભ લઈ શકો છો.
અને સેવાનો લાભ લઈ શકો.
બોલો,
બોલતો
આજે સેવા કરે છે અમારા રાજેશભાઈ પંચાલ અને સંજુભા, એ પણ બહુ સરસ સરસ રીતે સેવા આપી રહ્યા છે સતરાલાની અંદર અને એમનું પણ કાર્ય બહુ સરસ છે.
અલ્પેશભાઈ અજમલજી લુહાર, ગામ કુડા, ગૌની સેવા કરવા આવ્યા છીએ. યાત્રા યાત્રા કેર માતા મંદિરે થોડુંક ફોન કરતા હોઈએ.
શું છે સંજુબા, કેમ મજામાં છો?
બસ મજામાં. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો મિત્રો, હું છું ગામ સતરાળાથી Jivdaya no vagdo, ગૌશાળા સતરાળા, સોલંકી સંજુબા. તો મિત્રો, હું જણાવી જઈ રહ્યો છું કે આપણા ખાસ મિત્ર ગામ મોરાલથી ડીએસ લુહાર. તો મિત્રો, ગૌ માતા માટે તમે જોઈ રહ્યા છો કે ફ્રૂટ લઈને આવ્યા છે વહેલી સવારે. કેમ કે મિત્રો, કાલે ચેહરમાનો બર્થડે એટલે કે વસંત પંચમી હતું. તો મિત્રો, તેના નિમિત્તે ડીએસ લુહાર અને તેમનું ગ્રુપ પાંચ છ જણનું તે મિત્રો પોતે અહીંયા ફ્રૂટ લઈને ગૌમાતા અને બીમાર ગાયો માટે ખવડાવવા માટે લઈને આવ્યા છે. તો તેમનો ખૂબ ખૂબ આભાર અને ગૌમાતા તેમના પરિવારને હંમેશા હસતા રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. જય ગૌમાતા.
નિરાધાર ગૌ માતાઓ છે. તમે પણ મિત્રો આ રીતે અહીંયા રૂબરૂ આવી અને સેવા પણ આપી શકો છો, તમે પણ ઘાસચારો પણ આપી શકો છો. જે તમારાથી થતું હોય એ દાન તમે કરી શકો છો. આપણા સંજુભાનો કોન્ટેક કરી અને એમનો જે મોબાઈલ નંબર છે સ્ક્રીન ઉપર આપેલો જ છે અને હર હંમેશ ચોવીસ કલાક એની ટાઈમ સેવા ચાલુ છે. તો મિત્રો તમે પણ આ રીતે ગૌ સેવા કરી શકો છો. અહીંયા ઘણી બધી બીમાર ગાયો છે, એસિડ એટેકથી છે, એક્સિડન્ટવાળી ગૌ માતાઓ છે. અને મિત્રો અહીંયા આપણા ડૉક્ટર સાહેબ તો આવે છે સેવા કરવા માટે, પિન્ટુજી સોલંકી અરણીવાડાથી અને કરણભાઈ સોલંકી અરણીવાડાથી. બંને ભાઈઓ હર હંમેશ જોડાયેલા છે સેવા માટે. ડૉક્ટર સાહેબ છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમને કોઈ દિવસ અમને અમારો કોલ ગયો હોય તો કોઈ દિવસ ના નથી પાડી. તો તમે પણ મિત્રો આ રીતે સેવા કરવા ઈચ્છતા હોય તો આપેલા સ્ક્રીન ઉપર નંબર ઉપર તમે કોન્ટેક કરી અને અહીંયા રૂબરૂ ગમે ત્યારે આવી શકો છો. કોલ કરો યા ના કરો, પણ અવશ્ય આવી ગૌમાતા, બીમાર ગાયો, રખડતી ગાયો ની સેવામાં ગમે ત્યારે તમે આવી અને અહીંયા સેવા આપી શકો છો. જય માતાજી, જય ગૌમાતા. આ ગૌમાતા અપંગ છે અને અમને બે મહિના પછી જાણ મળી હતી કે ગૌમાતાને પગે બહુ તકલીફ છે. તો આ ગૌમાતાને આજીવન માટે સેવા જ કરવાની છે જ્યાં સુધી જીવે ત્યાં સુધી, કારણ કે આ ગૌમાતાને કોઈ ઈલાજ થઈ શકે એમ નથી, બરોબર? એટલે અમારાથી જે પણ સેવા થશે એ કરીશું. તમારાથી પણ જે સેવા થાય આ ગૌમાતા માટે કરી શકો છો. બહુ નાની ઉંમરના ગૌમાતા છે અને આ ગૌમાતાને તકલીફ પગની છે, એટલે આ ગૌમાતાની જ્યાં સુધી એમનામાં પ્રાણ છે ત્યાં સુધી આમની સેવા આપણે કરવી જરૂરી છે.